Dhoraji ના ફરેણી રોડ ઉપર સફુરા નદીમાં મગર દેખાયો. સફુરા નદી કાંઠે મગર દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ફોરેસ્ટ ઓફિસર અને ગ્રામજનોએ મગરને પકડ્યો છે. મગરને સલામત સ્થળે છોડવાની કામગીરી કરવામાં આવી રહી છે. Dhoraji ના ફરેણી રોડ ઉપર સફુરા નદીમાં ઘણા દિવસ થયા મગર આવી હતો અને તેને વન વિભાગને તેની જાણ કરવામાં આવી, તેને પકડી લેવામાં આવ્યો છે.
આજ રોજ અંદાજિત 10થી 10:30ની વચ્ચે Dhoraji ની અંદર સિટી વિસ્તારમાં ફરેણી રોડ ઉપર સફુરા નદીનું જ્યાં વહેણ નીકળે છે ત્યાંથી સ્થાનિક લોકોનો કોલ આવેલ કે આ રીતની એક મગર તણાઈને આવેલ છે, જેને તે લોકોએ પકડીને રાખેલ હતી અને અમને તુરંત જાણ કરતા અમારી ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તેમજ અમારી સાથે પોલીસ સ્ટાફ પણ પબ્લિક કંટ્રોલ કરવા માટે પહોંચેલ હતો. અમે લોકોએ તેનું રેસ્ક્યુ કરી અને હવે પછી તેને અમારા વન વિભાગના જે તે ડેમ છે તેની અંદર એને મુક્ત કરવામાં આવશે.